પહેલા નાના ઝઘડા, પછી મોટા ઝઘડા અને ત્યારબાદ વારંવાર થતા ઝઘડા અંતે ઘરકંકાસમાં પરિણમે છે. અને આ જ ઘરકંકાસ વધુ એકવાર એક પરિવાર માટે ઘાતકી સાબિત થયો છે. અને આ સ્ટોરી ફિલ્મી સ્ટોરીથી કમ નથી. શું છે અહેવાલ, જોઈએ આ રિપોર્ટમાં. તારીખ 23 નવેમ્બર 2025, સમય બપોરનો, સ્થળ વેલનાથપરા વિસ્તાર, રાજકોટ. રાજકોટ શહેર પોલીસને માહિતી મળી હતી કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવતા વેલનાથપરા વિસ્તારમાં અવાવરું જગ્યાએ એક અજાણી મહિલાની લાશ પડી છે. મહિલાના શરીર પર કોઈ દાગીના નથી. આટલું સાંભળતાની સાથે સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મહિલાની ઓળખ માટે તપાસ શરૂ કરી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે મૃતકનું નામ સ્નેહા આસોડિયા છે. 24 કલાકથી આસોડિયા પરિવાર સ્નેહાની શોધખોળ કરી રહ્યો છે. પોલીસે સ્નેહાના પતિને બોલાવી લાશની ઓળખ કરી. ત્યારબાદ સ્નેહાની હત્યા કોણે અને શા માટે કરી તે દિશામાં તપાસ હાથ ધરાઈ. હત્યાનો ભેદ ઉકેલવા માટે એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી. લાશ મળ્યાના માત્ર 48 કલાકમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. આરોપીનો ચહેરો બેનકાબ થયો ત્યારે પરિવાર પણ ચોંકી ઉઠ્યો, કારણ કે સ્નેહાનો કાતિલ અન્ય કોઈ નહીં પણ તેનો જ પતિ હિતેશ નીકળ્યો.
એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના દાઘા મળી આવેલ હતા અને એમના કપડા પર હ્યુમન બ્લડના દાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું.
રાજકોટમાં પરિણીતાની હત્યાનો ઉકેલાયો ભેદ. માથું છૂંદેલી હાલતમાં મળી હતી મહિલાની લાશ. મૃતક પરિણીતાનો પતિ જ નીકળ્યો હત્યારો. પોલીસે મહિલાના ઘર તેમજ બનાવ સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. સીસીટીવી ફૂટેજમાં મહિલા રાત્રિના 8 વાગ્યા આસપાસ પોતાના ઘરની બહાર નીકળતી દેખાતી હતી. તો બીજી તરફ આરોપી હિતેશે પોલીસ અને પરિવારને એક કહાની સંભળાવી દીધી. તેમાં હિતેશે જણાવ્યું હતું કે સ્નેહા પાણીપુરી ખાવા બહાર જઈ રહી હોવાનું કહી ઘરેથી નીકળી હતી.
હિતેશે જણાવેલી કહાની પોલીસે ક્રોસ ચેક કરી. તે દરમિયાન દાળમાં કંઈક કાળું હોવાનું પોલીસને લાગ્યું, જેથી ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદ લેવામાં આવી. ત્યારબાદ હિતેશને પોલીસ સ્ટેશન લઈ જઈ ઉલટ પૂછપરછ કરતા હિતેશ પોપટની જેમ બોલવા લાગ્યો અને પત્ની સ્નેહાની હત્યા કર્યાની કબૂલાત કરી.
આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો. તે જ દિવસે એને 3-4 વખત જે મરણ જનાર છે એમના દ્વારા કોલ કરવામાં આવેલ હતા કે તમે મને બહાર લઈ જવાનો કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા, તમે ક્યારે આવશો? તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે.
3 વર્ષના લગ્ન જીવનનો લોહિયાળ અંત. સ્નેહા માટે ઘરકંકાસ બની ગયો ઘાતકી. સ્નેહા અને હિતેશ વચ્ચે એવું તો શું બન્યું કે વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ? હવે તેના વિશે વાત કરીએ. હિતેશ અને સ્નેહાના લગ્ન 3 વર્ષ અગાઉ થયા હતા. લગ્ન જીવન થકી તેમને 2 વર્ષનો દીકરો પણ છે. લગ્ન બાદ સ્નેહા માતા પિતા સાથે થોડો દિવસ સાથે રહી હતી, પરંતુ બાદમાં નાની નાની બાબતોમાં ઝઘડા કરવા લાગી અને સાસરિયાથી અલગ રહેવાનું નક્કી કર્યું હતું. જેથી હિતેશ અને સ્નેહા માતા પિતાથી અલગ રહેતા હતા. જો કે એ પછી પણ સ્નેહાના ઝઘડા બંધ થયા નહીં. ઓફિસે ગયેલા હિતેશને સ્નેહા વારંવાર ફોન કરી હેરાન કરતી હતી. તે જમવાનું પણ બનાવતી નહોતી. આ બધાથી કંટાળેલા હિતેશે સ્નેહાની હત્યાનો પ્લાન ઘડ્યો. એ મુજબ શનિવારે એક વિધિ કરવા માટે જવાનું કહી હિતેશ સ્નેહાને બહાર લઈ ગયો. હત્યાના ઈરાદે લોખંડનો પાઇપ પોતાની સાથે લઈ ગયો. અવાવરું જગ્યાએ હિતેશે બાઇક ઊભી રાખી. ત્યારબાદ સ્નેહાના માથા પર લોખંડની પાઇપના ફટકા મારી હત્યા કરી નાખી. એ પછી કંઈ બન્યું જ ના હોય એમ ઘરે જતો રહ્યો. સ્નેહા ગુમ થયાની વાત ઉપજાવી પરિવાર અને પોલીસને ગુમરાહ કરી.
તો ત્યાં એની જે વાઈફ છે મરણ જનાર સ્નેહાબેન, એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી, એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ, પછી આપણે બહાર જમવા માટે જઈએ. અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને અવાવરું જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરી એની હત્યા નિપજાવી.
ઘરકંકાસના કારણે અનેક પરિવાર વેરવિખેર થઈ જાય છે. તેમાં સ્નેહા અને હિતેશનું 3 વર્ષનું લગ્ન જીવન પણ હોમાઈ ગયું. સ્નેહાથી હિતેશ ખૂબ જ ત્રાસી ગયો હતો, પરંતુ તેનો પીછો છોડાવવા આરોપીએ જે રસ્તો અપનાવ્યો એ અપરાધનો હતો. તેના કારણે આજે હિતેશ જેલ ભેગો થઈ ગયો છે. Gautam Bheda, Gujarat first, Rajkot.